khedut મિત્રો, અત્યારે કપાસના પાકમાં ફૂલ ભમરી અને ફૂલ ચાપવા અવસ્થા જોરદાર રીતે કપાસના છોડમાં લાગી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન khedut મિત્રો, ખાસ કરીને આવેલો ફાલ છે તે ખરી ન જાય એટલા માટે આપણે નીચેથી પોષણ આપવું ખાતરના રૂપમાં ખૂબ જ જરૂરી છે કપાસના સારા ઉત્પાદન લેવા માટે. khedut મિત્રો, અમે અત્યાર સુધીમાં ખાસ કરીને બે વખત નાઇટ્રોજન છેતાલીસ ટકા ખાતર, એક વખત એમોનિયમ સલ્ફેટ ખાતર, એક વખત મ્યુરેટ ઓફ પોટાશ જે સફેદ કલરનો પોટાશ આવે છે સાઠ ટકા, તે અમે આ ટપક પિયત પદ્ધતિમાં અત્યાર લગીમાં અમે આપી દીધેલા છે. તમે ખુદ khedut મિત્રો જોઈ રહ્યા છો કે ફૂલ ભમરી અને ફૂલ ચાપવા અવસ્થા અને ઝીંડવા પણ ઘણા બધા લાગી ચૂક્યા હોય. આ સમયગાળા દરમિયાન khedut મિત્રો, ખાસ કરીને પાણીની ખેંચ અને ખાતરોની ઉણપ ઊભી ન થાય તેનું આપણે જો ખાસ ધ્યાન આપીએ તો કપાસનું ખૂબ સારું ઉત્પાદન છે તે khedut મિત્રો આપણે મેળવી શકીએ. તમે khedut મિત્રો ખુદ અત્યારે મારા પોતાના કપાસમાં અમે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે તે આપવા જઈ રહ્યા છીએ. પલાળવા મૂકી દીધેલું છે, થોડીવાર પછી પિયત પાણી છે તે અત્યારે અમે ચાલુ કરી દીધું છે. ત્રણ ચાર કલાક જવા દેશું, ત્યાર પછી મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે તે ટપક પિયત પદ્ધતિમાં અમે આપવાના છીએ. તમે ખુદ khedut મિત્રો જોઈ રહ્યા છો કે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે તે અમે આ બેરલમાં ભરી દીધેલું છે. હજી ત્રણ ચાર કલાક પછી ચડાવવાનું હોય, હજી પલાળવા નથી મૂક્યું. પરંતુ આપણે ખેડૂતોને કહેવાનું એક જ છે કે તમે જો સારી કંપનીનું મેગ્નેશિયમ સલ્ફેટ વાપરો તો ખૂબ સારા એવા રિઝલ્ટ khedut મિત્રો આપણે કપાસના ઉત્પાદનમાં જો કપાસ આપણો સારો રહી જાય તો મેળવી શકીએ. ખાસ કરીને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરમાં khedut મિત્રો તમે જોઈ રહ્યા છો કે મેગ્નેશિયમ છે તે નવ પોઈન્ટ પાંચ ટકા અને સલ્ફર બાર ટકા આવે છે. ઘણી બધી કંપનીઓ બનાવે છે, પરંતુ છે છેલ્લા ઘણા વર્ષોથી અમે જે તમે ખુદ જોઈ રહ્યા છો કે કૃષિ ઉદય ફાર્મર કંપની છે તેનું મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર જે ક્રોપ એક્ટિવ કરીને આવે છે તેના ખૂબ સારા એવા રિઝલ્ટ કપાસમાં છેલ્લા ઘણા વર્ષોથી આ khedut મિત્રો અમે મેળવી રહ્યા છીએ. તમારે જો આ ખાતર વાપરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણે મોબાઈલ નંબર નાખશું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે તમારા વિસ્તારમાં કઈ જગ્યાએથી મેગ્નેશિયમ જે સલ્ફેટ ખાતર આવે છે કૃષિ ઉદય કંપનીનું ક્રોપ એક્ટિવ, તો તમારા વિસ્તારમાં તમારા નજીકના એગ્રોમાંથી કઈ રીતે મેળવી શકાય તે માટે ફોન દ્વારા માહિતી તમે મેળવી શકો. એટલે ડિસ્ક્રિપ્શનમાં આપણે ચોક્કસ મોબાઈલ નંબર આપશું કે આ મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરો, જેથી કરીને તમારે ક્રોપ એક્ટિવ જે કૃષિ ઉદય કંપનીનું મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે ખાતર તે તમે સરળતાથી મેળવી શકો. khedut મિત્રો, મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપવાથી કપાસને લાલ થતો પણ ઘણે બધે અંશે આપણે બચાવી શકીએ છીએ.
મેગ્નેશિયમ આપણને ખબર જ છે કે ક્લોરોફિલ એક્ટિવેટરનું કામ કરે છે, એટલે કે જે પાનમાં જે હરિત કણો હોય તેની સંખ્યામાં ખૂબ સારી એવી લાલાશ એટલે કે લીલાશ પડતું રાખીને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઝડપથી કરીને ખોરાક ઝડપથી બનાવે છે છોડ, અને તેને કારણે સરવાળે આપણો કપાસ લાલ થતો બચી જાય છે અને એકદમ ગ્રીનરી પણ જળવાઈ રહે છે. સલ્ફર આવતો હોવાથી આપણને ખબર જ છે કે કપાસ એક પ્રકારનો તેલીબિયા પાક પણ આપણે ગણી શકીએ, કારણ કે કપાસિયામાંથી તેલ પણ નીકળે છે. એટલા માટે કપાસ માટે સલ્ફર અને મેગ્નેશિયમ બંને પોષક તત્વો ખૂબ જરૂરી હોય. આની ઉણપ દૂર કરવા માટે અને પૂર્તિ કરવા માટે આપણા માટે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર ટપક પિયત પદ્ધતિમાં અથવા છૂટું આપતા હોય તો તેવા ખેડૂત મિત્રો છૂટું આપીને પણ આ બંને તત્વોની કમી કપાસના પાકમાં જોવા મળતી હોય તો આપીને દૂર કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આથી વિશેષ માવજત અત્યારે તમે કઈ કરી રહ્યા છો તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં કંઈ ખેતી વિષયક માવજતો કરવાની બાકી રહી જતી હોય સારા ઉત્પાદન માટે, ફાલ ફૂલ અવસ્થા માટે અને આવેલો ફાલ ઝડપથી નીમડી જાય તે માટે તમે અત્યારે કયા પ્રકારના ખાતરો ઉપર છંટકાવમાં અને નીચે આપી રહ્યા છો તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર અત્યારે આજે છ વીઘાનો આખે આખો પ્લાન્ટ દેખાય છે, આખે આખો જે ઘેરો દેખાય છે તેમાં બે થેલી પચાસ કિલો મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે તે મારે આ જે છ વીઘા છે ખેતર તેમાં ટપક પિયત પદ્ધતિમાં પચાસ કિલો એટલે કે પચીસ કિલોની એક બેગ આવે, આવી બે બેગ છે તે મારે આ જ ખેતરમાં આપવું છે. તમે કઈ કંપનીનું વાપરી રહ્યા છો અને કેવા રિઝલ્ટ તમને મળી રહ્યા છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. છેલ્લા ઘણા વર્ષોથી અમે કૃષિ ઉદય કંપનીનું જ, કૃષિ ઉદય જે ફાર્મર કંપની છે તેનું જ અમે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર વાપરીએ છીએ. આ ઉપરાંત તમને કેવા રિઝલ્ટ અન્ય ખાતરોના અત્યારે કપાસમાં મળી રહ્યા છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.